ગુજરાતના જાણીતા સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડી છે. સુઈગામ ખાતે છેલ્લા કેટલાય દિવસોથી તેઓ પ્રવચન આપી રહ્યા હતા, ત્યારે તેમની તબિયત લથડી હતી. સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડતા ભાવિક ભક્તો ચિંતિત બન્યા છે. સુઈગામમાં હાલ સ્થાનિક ડોક્ટર દ્વારા સંતશ્રીને સારવાર અપાઈ રહી છે. ચોંકાવનારી બાબત એ છે કે તેમણે પોતાની સમાધિ નડાબેટ ખાતે આપવામાં આવે તે માટે બે દિવસ પહેલા જગ્યા પણ નક્કી કરી હતી. અનેક પુસ્તકો લખી સેંકડો લોકોના જીવનમાં પરિવર્તન લાવનાર સંત સચ્ચિદાનંદ બાપુને વર્ષ બે હજાર બાવીસમાં ભારત સરકાર દ્વારા પદ્મભૂષણનો એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. પાકિસ્તાન સરહદે રણ વચ્ચે બિરાજમાન શ્રી નડેશ્વરજી માતાજીને જગત સમક્ષ લાવવામાં પૂજ્ય બાપુનો સિંહ ફાળો છે. પદ્મભૂષણ સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડતાનો મામલો પાલનપુર, થરાદ અને સુઈગામના ડોક્ટરોની ટીમે સંત શ્રી સચ્ચિદાનંદ બાપુનું ચેકઅપ કર્યું હતું. બપોરના અપડેટ અનુસાર હાલ સચ્ચિદાનંદ બાપુની તબિયત સ્થિર હોવાનો ડોક્ટરોનો દાવો છે. પાલનપુર મેડિકલ કોલેજના તબીબો અને ભક્તોની હાજરીમાં સંત શ્રી સચ્ચિદાનંદ બાપુએ તેમના મૃત્યુ બાદ અંગદાન કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. સ્વામી સચ્ચિદાનંદ ગુજરાતના જાણીતા સંત અને લેખક છે. તેમનો જન્મ બાવીસ એપ્રિલ ઓગણીસો બત્રીસના રોજ ઉત્તર ગુજરાતના મોટી ચંદુર ગામે થયો હતો. તેમનું પૂર્વાશ્રમનું નામ નાનાલાલ મોતીલાલ ત્રિવેદી હતું. તેમણે વારાણસી સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાંથી વેદાંતાચાર્યની પદવી પણ મેળવી હતી. સ્વામી મુક્તાનંદજી પરમહંસ તેમના ગુરુ છે. તેમનો શ્રી ભક્તિ નિકેતન આશ્રમ ગુજરાતના દંતાલી ગામ ખાતે આવેલો છે. તેમણે મારા અનુભવો ઓગણીસો પંચ્યાસી અને વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો ઓગણીસો પંચ્યાસી એમના ચરિત્રલક્ષી ગ્રંથો છે. ભારતીય દર્શનો ઓગણીસો ઓગણએંસી, સંસાર રામાયણ ઓગણીસો ચોર્યાસી, વેદાંત સમીક્ષા ઓગણીસો સત્યાસી વગેરે અધ્યાત્મ અને સંસ્કૃતિ વિષયક ગ્રંથો લખ્યા છે. સ્વામી સચ્ચિદાનંદ એક કર્મયોગી સંત, સનાતન ધર્મ અને વિજ્ઞાનના પ્રખર ચિંતક અને પ્રચારક છે. સ્વામીજી એક સમાજ સુધારક, માનવતાવાદી, તત્વજ્ઞાની, માનવ કલ્યાણવાદી જેવા કાર્યમાં સિંહ ફાળો આપ્યો છે. ઓગણીસો ઓગણસિત્તેરમાં પેટલાદ પાસે દંતાલી ગામમાં ભક્તિ નિકેતન આશ્રમની સ્થાપના કરી હતી. ઈસવીસન ઓગણીસો છોતેરમાં તેનું ટ્રસ્ટ શરૂ કર્યું હતું. સાત ગુજરાતીઓએ વર્ષ બે હજાર બાવીસના પદ્મ પુરસ્કારોમાં સ્થાન અપાયું છે. ધાર્મિક ગુરુ, સમાજસેવક, લેખક અને સમાજસેવકને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સ્વામી સચ્ચિદાનંદને પદ્મભૂષણ એવોર્ડ અનાયત કરાયો હતો.